રાજા શું કરો છો?
અ, એક ગેમ દિમાગમાં આવી હતી તો હું કહું કે તમને શીખવાડું. છે અહીંયા હાલ તો બેટા.
હા
આમ જો નવું પઝલ લાવ્યો છો.
હા શું છે
તમારી મમ્મી ને તારી હાટું બેની હાટું હો.
હા
આ એક પઝલમાં છે ને આમાં ટોટલ ચાલો પેલા શીખવાડું.
હા
આ કુકરીઓ છે ને હું અહીંયા મૂકું છું.
હા પછી શું થાય હા
જો હવે કાઉન્ટ કર આ લાઈનમાં કેટલી કુકરી છે? સિક્સ બે ચાર અને છ. અને આ લાઈનમાં કેટલી છે? બે બે ચાર બે છ.
ચાર
સિક્સ સિક્સ છે બરોબર? આમે સિક્સ છે અને આમે સિક્સ છે.
હા
હવે આમાંથી ગમે એ બે કુકરી કાઢવાની. કેટલી કાઢવાની? બે કુકરી. પણ તો પણ તમે કાઉન્ટ કરો ને આ બ્લોક્સ કહેવાય.
આને કુકરી નો કહેવાય આને બ્લોક કહેવાય
આમ સોરી તો આ બ્લોક્સ છે ને
હા
ગમે તું અહીંયાથી બી કાઢી શક અને અહીંયાથી બી કાઢી શક.
હા
પણ કાઉન્ટ જ્યારે કરીએ ને તો પણ સિક્સ આવવા જોઈએ.
હા હા
બરોબર? જો એ સિક્સ આવે ને તો તારી ફેવરિટ તને કિટકેટ મળશે.
Kit Kat Kit Kat Kit Kat Kat Kit Kat Kat Let me see.
Yes okay only if you win હો ને? ઠંડી બહુ છે કા ભાઈ?
Uh,
સિક્સ આવવા જોઈએ. બે કુકરી કાઢ નાખ. જો હું આમ કરીને આમ લઈ લઉં તો સિક્સ થાય છે? નહીં. બે બે ચાર. આ બાજુ સિક્સ થાય પણ આ બાજુ નથી થતી. તો બે કુકરી કાઢવાની છે. સિક્સ કરવાના છે આપણે. બંને બાજુ સિક્સ હોવા જોઈએ. ઉર્વી તને કોઈ આઈડિયા
હા હું હું ટ્રાય કરું હું આ ને
હમ
હા.
આ
હવે કાઉન્ટ કર તો કેટલા થાય છે? અહીંયા તો ટુ ટુ ફોર જ થાય છે ને?
હા
આપણે સિક્સ થવા જોઈએ બંને બાજુ.
બરાબર બે કુકરી કાઢ નાખવાની ને?
હા.
સિયા તું મૂકી દે બચ્ચો.
એ મૂકી દેતો અહીંયા એક ને અહીંયા ત્યાં પછી.
આયા હું આ
એક અહીંયા હતી. હા.
હમ, આ બે હું કાઢી લઉં.
આયા હું એ
હા તો તો
અને અહીંયાથી એક મૂકી દઉં અને એક અહીંયાથી મૂકી દઉં. તો સિક્સ હા તોય ન થાય ફોર હા.
નો થાય ને તો ફોર ફોર થાય ને.
હમ.
જલ્દી વિચાર જલ્દી સિયા. કિટકેટ કિટકેટ ખાવાની છે તારે.
This two તો
તો તો ચાર ચાર જ રહી બે બાજુ.
ના હું નહીં નહીં હું દીધું uh, and one right here then the next one come here mm, then that come there
તો બે ક્યાં તે કાઢી?
તમારી પાસે આન્સર છે?
મારી પાસે તો જ હું ગેમ લાવ્યો હોય ને મારી પાસે આન્સર હોય તો.
ઓ
કહું? જો હું કહીશ તો પછી આ વખતે ચોકલેટ નહીં મળે હો પછી તને.
સિયા
ના
સિયા ટ્રાય કરતો.
તો ટ્રાય કરતો ચાલ તો હજી એકવાર.
Mm, this I take this and this.
Now count. Only four here and five there. That's wrong as well.
Let's see oh, again. Let me try again.
Let you try again. You can try again. You gotta win the Kit Kat, yeah? It's very simple. Do you want to try? Or do you want me to try? હું ટ્રાય કરું?
Uh-uh.
Kit Kat.
This. Mm, one, three, four,
સિયા હવે તારી પાસે થર્ટી સેકન્ડ છે ચાલ.
five.
You got 30 second.
No.
નથી થતું હજી બી?
It's a bit tricky.
Bit tricky. હું કાઢું કુકરી?
Fifteen second fifteen Siya.
Yeah, I hate this game.
You hate this game.
Yeah.
Because you're not gonna win Kit Kat, that's why. Right?
Okay.
Because it's so good.
Oh no.
Uh,
You're gonna lose the Kit Kat.
Oh, it's finished. Your time is finished.
લે હું ટ્રાય કરું બેટા?
Siya.
one, two, three, four, five, six.
અહીંયા મૂકી દે જો હું શીખવાડું તને અને મમ્મીને. હો ને? જો if you put
Seven.
uh, for me it's tricky as well now. No.
It is easy.
No, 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 no. Yeah, you try. No. So you gotta do this.
You have to take off two, yeah?
You gotta, yeah, I'm gonna take up two. And, and like this, like that. Now count.
One, two, three, four, five, six.
જો થઈ ગયા ને? અહીંયા પણ સિક્સ છે બે બે ચાર અને છ. સિક્સ બે બે ચાર પાંચ ને છ. સિક્સ થઈ ગયા ને? અને બે કુકરી મેં કાઢી પણ. Now this Kit Kat is mine.
Uh-huh.
Yes.